અક્ષય ઉર્ફે અકી હીરામન પરવારને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા ફરમાવતી ધોરાજી કોર્ટ. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે અક્ષય ઉર્ફે અક્કી હીરામણ પવાર, રહેવાસી ઔરંગાબાદવાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા તથા દંડ ફટકારેલ.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામન પવાર, રહેવાસી ઔરંગાબાદવાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવેલ છે અને 20 વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે આરોપી તેનો સગો સાળો થાય છે અને ભોગ બનનારને ભગાડી ગયેલ છે અને મહારાષ્ટ્રમાં પોતાના ગામ લઈ ગયેલ છે. તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ આ ગુનો નોંધેલ અને તપાસ ધોરાજી સીપીઆઈ શ્રી એ એમ હેરમા સાહેબે કરેલી. તપાસના અંતે ચાર્જશીટ થયેલું અને આ ચાર્જશીટ બાદ ધોરાજી કોર્ટમાં કેસ ચાલી ગયો. આરોપી તરફે બચાવ સહમતિનો લેવામાં આવેલો હતો. ભોગ બનનારે પોતાની જુબાનીમાં શરીર સંબંધ કબૂલ રાખેલા હતા. આરોપી અને ભોગ બનનાર અંદરો અંદર સગા થતા હોય એટલે ભોગ બનનારની જુબાની પછી સમાધાન પણ થઈ ગયું હતું અને સમાધાનને લઈને gujarat ની વડી અદાલતમાં કોશિંગ પિટિશન ફાઇલ કરેલી હતી, પરંતુ તે પણ આગળ ચાલી શકી નહીં અને વિડ્રો કરવી પડી. ત્યારબાદ અત્રેની કોર્ટમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા તથા દંડ ફટકારેલ છે.